લેડો અડવા દો ક્રમ બે પકાઈએ. અમે પાકે તાર દી મારી.
મોડીને આવતો.
હા હા.
જરા ખેતરમાં ઓટો મારતો આવું, જરા ખેતીની હાલ કેવો છે, જરા અમને જોયો નહીં તે જરા જતો આવું, એટલે ખબર પડે કે ખેતીવાડી કેવી છે. અલ્યા ભાઈ,
હા.
નોકરીથી આવ્યા?
હોવા.
એટલે અત્યારે કેમ આવવું પડ્યું તારે?
અત્યારે રજાઓ લઈને આવ્યો છું ઘેર.
રજાઓ લઈને આવ્યા એમ?
હોવા, 15 દિવસની.
15 દિવસની.
હા.
તો કેવું ચાલે છે સરહદ ઉપર?
સરહદ ચાલી રહ્યું સારું.
સારું ચાલે છે?
હા, સારું ચાલે.
અને આ 6મી જાન્યુઆરી એવું બધું અત્યારે કમ્પ્લીટ છે ને આમ?
હા, કમ્પ્લીટ કમ્પ્લીટ Complete complete.
ત્યાં સરહદ વાળું કમ્પ્લીટ? તમારી જે ટ્રેનિંગો બેનિંગો પૂરજોશમાં ચાલે છે ને?
બધી રીતે પૂરી. હા, ચાલુ ચાલુ.
એટલે કેટલા દિવસનું વેકેશન પડ્યું તમારે?
લગભગ 15 દિવસનું પડ્યું.
15 દિવસનું વેકેશન પડ્યું, એટલે અહીંયા રહેવાનું છે એમ?
હા, 15 દિવસનું. હા, અહીંયા રહેવાનું.
હા હા, સારું. એટલે જરા બધાની સાર સંભાળી લે સારું.
અલે હું કહું બે એ થાકે લેડો બે એ તો થાક લાગ્યો આપણો. આટલા બે હો.
લે ભાગો ભાગો, બોલ લે જલ્દી.
જે તો ઘરમાં તો બધું કમ્પ્લીટ ચાલે ને તારે અહીંયા ગામડે?
હા, બોલો રમાજી. કમ્પ્લીટ કમ્પ્લીટ ચાલે.
અને તો ઠંડી બંડી તો જોરદાર પડતી છે પહાડોમાં તો.
જોરદાર પડે, જોરદાર ને તાણે.
હા, એટલે અહીંયા શાના માટે આવ્યા હતા તમે નાગજી?
મારે કેવું હોય રૂમાલજી, કે મારે સંબંધની વાત ચાલે, બરોબર?
હા બોલો. તમારા સંબંધની વાત ચાલે.
હા, મારા ફાધર છે થોડા અપંગ છે અને ભાઈ છે નાનો, એટલે મારું કોઈ ચોક ગોઠવાઈ જાય, નક્કી થઈ જાય તો એટલું ઘેરથી આવે તો કોમ બોમ કરે અને પછી મારે થાય.
અપંગ છે, નાનો. તો કે તમારા જોઈએ આવ્યા હતા કન્યા તો તમારા માટે
હા, તો એ જોવા જવાનું હોય ને પાછું.
જોવા જ. એ બારો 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 બારો, કેમ દોરો છો બે?
હા હા. આપણો બોમ ઓવો આ પેલી બાજુ.
બોમ છે કઈ જગ્યાએ? આ નાગજી રજે હું તને જઉં છું હું એ.
સારું, સરકારે જમીન તો આલી હે, પણ મારા થતું નહીં. એક છોકરો શહીદ થઈ ગયો, એક જણો છે. તો ખારો ભાગ્ય બાજુ મળે ને તો બાપા આલું પડશે મારે.
એ મારુજી, ઓ મારુજી, શું કરો હો?
હા ભાઈ, હા બેઠો. હા ભાઈ, ગુલાબજી બે.
હું એકલા એકલા બોલો હો?
હા યાર, જમીન આપણે સરકારે આલી, પેલો છોકરો અમારો શહીદ થઈ ગયો ને, સરકારે આલી, પણ મારે થતું નહીં હવે, અને પગે હેડાતું નહીં.
હા,
એક સીધું પેલો છોકરો જેનો હતો એને થાય નહીં કશું. એ વિચાર કરું કે ભાજે બાજે મળે તો કોકને વાવે તો સારું, બીજું કોઈ ના.
આ તો હું ઘણો નહીં આવ્યો હું.
હા બોલો ભાઈ.
એટલે પૈસા આલ્યા હતા તમારા બાપલાને બનાવવાનું.
હા હા, હવે મને ખબર હે ભાઈ, થોડી થોડી ખબર હતી. તમે પૈસા આલ્યા અને આ છોકરો ભણાયો ને આર્મીમાં જોતો એ મને ખબર હે બધી, પણ આલીશું, ધીરે ધીરે આલીશું, આપીશું આપીશું, શાંતિ રાખો, આપી પૈસા તમને આપી દઈશું,
હા, ચા ના છો પણ. હા,
પૈસા આપીશું, થોડું થોડું ખમો એમ.
આમ સો સુધી ખંભાનું જી, એ તમારો પ્રશ્ન, તમારો મરી ગયો પણ મારે તો પૈસા મતલબ મારતો.
હા હા, એ મરી નહીં ગયો, શહીદ થઈ ગયો હ એને.
આ જે શહીદ થયો હોય કે જે થયો હોય બરોબર, મારે પૈસા મતલબ.
હા પણ હા પૈસા તમારે આપીશું, પૈસા આપીશું, શાંતિ રાખો, પૈસા આપીશું.
એ નહીં, એને ભણાવવા ગણાવવા પૈસા આલે.
ઓ બાપા બાપા, મને ભૂખ લાગી હે, ખાવું હે.
હા ભાઈ બોલ. હા તને ભૂખ લાગી? જા મારે રોધેલું પડ્યું તો ખાઈ લે મારે જો.
ઓહો.
હો,
એ હા બાપા.
આ નેનો બાપલો તમારો, એને શું કરો હે?
આ નેનો અમારો, એ ભણે છે તારે.
હા,
ભણે છે.
બાપા, મારે તો આર્મીમાં જવાનું હો.
અરે આર્મી પર તો મોટો થાય આર્મી મોકલે હો.
એ નહીં, એક તો પેલો મરી ગયો પાછો અને બીજાને આર્મી મોકલજો.
હું જાય આર્મીમાં,
ભલે બીજે થયો થયો યાર, સહી થઈ ગયો, બાકી આ છોકરાને મારા આર્મીમાં મોકલવાનો.
મારે જ જવાનું આર્મીમાં.
ના, મારે તો પૈસા જોવું જ.
પૈસા તમને આપીશું, શાંતિ રાખો, પૈસા આપીશ.
મારો છે તમારો છોકરો આર્મીમાં જાય કે ઓનજીમાં જાય, મારે પૈસા મતલબ.
અલે ભાઈ આપે પૈસા આપીશ, આપી, શાંતિ રાખો, આપે પૈસા તમારો.
આ કહ્યું ના, મારે 2.5 લાખ આલેલા એટલે 2.5 લાખ જોવું જ મારે, ગમે તે થાય.
અરે 2.5 લાખ વાત સાચી, 2.5 લાખે તમારે વ્યાજ સાથે આલી દઈશું, પણ શાંતિ રાખો ભાઈ.
તો જમીન લખી આલો તો પછી મને
જમીન ના મળે, જમીન પેલા છોકરા સહી થયો એ સરકારે આલી છે, એ સરકારે આલે,
ચમ. અરે શહીદ થઈ ગયો થઈ ગયો, મારે તો પૈસા મતલબ.
અલે
સરકાર.
ના,
મારું, અલે ગુલાબા ઘણા બખાડા કરો તો બેઠા બેઠા.
હા હા ભાઈ.
પૈસા લેલા હતા એ છોકરાને બનાવવા માટે, બરોબર?
હા,
આમ પૈસા વાયદો પણ હાલતા નહીં આ મારુજી.
પૈસા.
હા
ભાઈ વાલાજી તમને ખબર તો છે ને,
અલ્યા પણ અલ્યા ગુલાબ, થોડી તો દયા કર.
હા, ઈમાની દયા
એનો છોકરો અમૃત શાહિદ થયો.
એને આલે આલે, તમે ગુનો કર્યો
સહી થયો ભાઈ.
અલ્યા પૈસા અલ્યા સારું કર્યું.
ભાઈ
એ સાહેબ બાના મારે પૈસા મતલબ ને તમે આપી દો.
અલ્યા ગુલાબ, લગીર તો ભગવાન માથે રાખ.
મારે પૈસા મતલબ.
ભાઈ વાલાજી, એ છોકરો સહિત એને હગઈ હતી, હગઈમાં આવવાનું તો એને પહેરાવણ મારા કોડ રહી ગયા, ખબર પડે, એના વળતા મને રહી ગયા.
હા,
આ લોકો સમજતા નહીં મને જો.
મારે પૈસા મતલબ. જો મારું જ્યાં કહ્યું તો પૈસા જોવું મારે, ને જમીન લખી આલો.
અલ્યા ભાઈ હું જમી કઈ કરે, હું મારે
અલ્યા ગુલાબ, આખો દારો હું પૈસા પૈસા કર્યું તું.
ના, આ કહ્યું તો
થતું નહીં, લગીર થોડું શાંતિ રાખો.
બરોબર, આ કહ્યું.
જો ભાઈ, પૈસો તો આજે કાલે નહીં. એનો છોકરો શહીદ થઈ ગયો એ તું વિચારતો નહીં. લગીર એનો ટાઈમ હાલ તો એ લગીર કોક કરી અને થોડા થોડા કરી અને હાલશે.
હા થોડો ટાઈમ આલો, હું આપી દે, કહ્યું તો.
ગુલાબ, જો વાત પર આપણા ગામમાં કોકને બોમ્બ મૂક્યો એ તો સારું થયું કે ભગવાને એને તોથી હોય મોકલ્યો, હોય આવ્યો અને એ બોમ્બ લઈ અને આખું ગોમ બચાવ્યું ને એને ગોમ બચાવીને પોતે બોમ્બ નાખવા ગયો અને શહીદ થઈ ગયો.
હા હા હા,
અને કદાચ એ ના આવ્યો હોત અને તમારે આખું ગોમ ઉડી ગયો તો હું ઢેખાડા પૈસા લેવો હોત.
અરે ઉડવું તો ઉડે ગોમ, મારા કોઈ લે મારા પૈસા મતલબ મારુજી. આ કહ્યું જુઓ.
ભાઈ શાંતિ રાખો, આલીશું આલીશું, શાંતિ
ના,
અલ્યા ભાઈ, એ છોકરાનું તો આપણે પુતરું બનાવવું પડે અને ગોમવાળા ભેગા થઈને આપણે એની શહીદ થયો
રાખો.
મારે મારુજી પૈસા જો જો હું અઠવાડિયે વાદો કઈ જવું હો.
એટલે એને ગોમ વચ્ચેનું પુતરું બેહાડવું પડે.
હવે તમે કોણ સમજાવે?
એટલે આ હાળો આ પૈસા પૈસા કરીને મરી જવાનો હ. એટલે મારું એક વાત પર તું ચિંતા ના કરે બહુ, અને તું તાર શાંતિથી આ સરકારી જમીન આલી હ એટલી હવે બરોબર.
હા હા બોલ ભાઈ. હોવા
એ તો ગામમાં હું બે ચાર જણને વાત કરું એ તો કોઈક રસ્તો કાઢીશું આપણે.
કોક રસ્તો કાઢે સારું, ના કાવ ઘરે મારી પત્તાની ફાડી નાખે.
ના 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 ના, એના કહેવાથી તું ગભરાઈ ના જાય. હજી તો અમે બધા ગામમાં બેઠા છીએ.
એને પૈસા આલ્યા તે શું પેલું કરી નાખ્યું છે? તું ચિંતા ના કરતો. અને જેના છોકરાને હારો ભણાય
ના ના, ભણ જ છે, ભણ જ.
હવે એને સારું ભણાવજે તું તાર. હું હોજે બધા ભેગા કરી અને બેહું છું અને બધાને કહી દઉં છું, બરોબર?
હા હા હા
એટલે તું બહુ ચિંતા ના કરતો. લે તાર હું જઉં હો.
હા, થોડું થોડું જોજો ભાઈ હો.
હાર આવજે હો. હાર શાંતિથી બેસ. તો આ મારું તો ડલાહો આલ્યો હો. આપણો ગુલાબ હા નહીં ખાતો, પૈસા પૈસા કરીને હારો બંફોરીનો અવતાર મરી જશે.
બાલાજી, ચમ અમારા સમાચાર મોકલ્યા હતા અહીંયા ભેગા થવા માટે?
હા અલે આવો રૂમાલજી, આવો આવો કચરાજી.
હા બોલો.
રૂમાલજી બેહો,
બેહો બેહો.
બે કચરા હોય બે.
હા હોય બેહો લ્યો. બોલો, ચમ બોલાયા તા મોન?
અલ્યા હારું આ એક અટવામણ ઊભી થઈ છે, એમાં તમને બોલાયા હતા.
હની અટવામણ આ બે ગાડીઓ પડી રૂપારી, તો હની તમારે અટવામણ બેઠી છે તો કયો?
હા.
ભાઈ ગાડીઓ તો પડી છે, હું એ કહું છું કે મારે ગાડીઓ શું બધું છે, પણ હારું અટવામણ હમણાં પેલો છોકરો આપણા ગામમાં નતો આવ્યો આર્મીમાં હી,
હા, પેલો નાગજી.
ઓહો ઓહો.
તો અને ગામમાં એને આખું ગામ ના બચાવ્યું.
હા હા, તેવું થયું આખું ગોમ બધા. હા, એ તો મને સમાચાર તો મળ્યા હતા.
તાણે બોમ્બ મેલ્યો તો કોકને તે એ લઈને નાખવા ગયો, તે નાખતા વેરીએ બોમ્બ ફૂટી ગયો, એ શહીદ થઈ ગયો.
ઓહો, હા, એના તમે વિચારે ચડ્યા છો એમ ને?
એટલે એમાં અટવામણ એટલા છે કે એનો બાપો મારું ખરો ને એ બાપરો ઢીલો થઈ ગયો છે.
હા હા હા,
એટલે ઢીલો થયો છે ને તો પેલો ગુલાબ એની હવા પૂર પૂર કરે છે, પૈસા માગે છે એમાં તો.
એટલે હા નહીં પૈસા માગે છે એમાં.
ઓહો તે અમે એના માટે તમને બોલાયા કે કોઈક રસ્તો કાઢીએ બધા ભેગા થઈ તો બિચારો મારું વિચારોમાંથી ઊંચો જ નહીં આવતો, કોઈ કોમે નહીં કરતો, ખાતોય નહીં.
હા, તે શું કહે છે ગુલાબ? હા, તે વાલા આપણે કોમ કરીએ થોડો ઘણો બધો ના તો થોડો ટેકો કરીએ, બીજું તો શું કરીએ આપણે?
હા,
હા, બરોબર,
હા મારું એ કેવું હ કચરા,
એ જ કરો. હા તો એ કરો, હેડો
ટેકો કરીએ અને આપણે એ મારું જેનું દુઃખ દૂર કરીએ,
દૂર કરીએ.
હો થોડો ટેકો કરીએ તો એ ઊભો થઈ જાય ને યાર.
બીજું તો શું કરીએ આપણે?
ઓહો ઓહો.
હા, ઊભો થાય.
આમ એને બાપડાએ પૈસા લીધા હતા છોકરાને ભણાવવા માટે, છોકરાને ભણાયો બરોબર, નોકરી લાગ્યો
અને મારુજીને હા ચડ્યો
હમ.
બરોબર, આર્મીમાં નોકરી હારી આવી, પણ છોકરો સાહસવાળો હતો.
સાહસ ગોમ આખું બચાવી લ્યો.
હા તે ગોમમાં આવ્યો,
ગોમર બતાવ્યો.
હા,
લગ્ન કરવા ગોમમાં આવ્યો અને બોમ્બ મૂકેલો હતો, એનામાંથી કે હું ગોમ બચાવું,
હમ.
ગોમ બચાવો.
એને સારું કર્યું તાણે.
ના, સારું જ કર્યું ને, ગોમ માટે અને દેશ માટે સારું કર્યું ને. ચમ તો
સારું કરી કહેવાય.
એટલે એ બાપડો શહીદ થઈ ગયો, મને દુઃખ થાય છે, પણ આમ કરો હું.
વાલાબા, એ ગુલાબ ચેલા પૈસા માગે છે?
હા એ ગુલાબ કોક 2.5 લાખ રૂપિયા મારું ના લેલા હે.
હા હા હા, 2.5 લાખ રૂપિયા.
એટલે આ ઓહો, 2.5 લાખમાં આ તો બહુ લોબુ થયું છે.
અરે હું એનું ઓગણું તોડી નાખ્યું.
એટલે આ એ ગુલાબના મગજ નહીં લાગતો મને.
અરે નેકરતો જ નતો તો હું જ્યો તાને લગી ટાઢો પાડ્યો, નકર ચેટલા તો બખારા કર.
ના હોય.
ઓ આ ગુલાબ જ્યાં કરવાનો હાવ.
અરે ભંફોરી જેવો.
ઓહો હો,
અમે સજ બમ ફોડી ગયો પહેલાથી જ તો પછી.
એક કામ કરો, લાખ રૂપિયા હું આલું, બરોબર?
લાખ રૂપિયા તમે આલો?
કારણ કે જે તો હું એડમાં એરંડી લઈને, તે એરંડીનું બિલ મારા જોડે જ પડ્યું છે.
હા હા. ઓહો હો, તો હતો જ નહીં. તમારે જેવા આવા મદદ કરનારા હોય તો શું હતો?
તો વાલાભા, હું હમણાં ભેંસ વેચી હ, બરોબર?
હા હા.
એટલે 50,000 મારા જોડી પડ્યા તો 50,000 હું ટેકો તમને કરું તો તમે એ આલી દેજો.
ઓહો, તો હતો જ નહીં ને. લાખ તમે આલો, 50 કચરા તું આલી,
હા,
હા, કાઢો
તો લાખ હું કાઢું,
તો થઈ જાય. લ્યો, હા
લ્યો તો
2.5 લાખ થઈ ગયા.
લે લ્યો તા હું આમાં
હા, અને મારું બાપડાનું ઊભો કરી દઈએ આપડે.
ઊભો કરી દઈએ.
બસ તાન.
ઓહો, તો લાખ તો હું એ લઈને બેઠ્યો હું.
કરો ફોન.
હા, લ્યો લે, હું એ કાઢી લ્યો.
આ રહ્યા. ઓહો,
લ્યો.
લાખ કચરા તારા 50
હા,
લ્યો, લાખ રૂપિયા રે.
અને લાખ તમારા, આ થઈ ગયા 2.5 લાખ.
હા,
થઈ ગયા.
કચરા એક કામ કર, જા હાલ ના હાલ, એ ગુલાબડીનું બચ્ચું જો હોય એટલે પકડી લા તું તાર જા.
હા બોલો. પકડી લાવું, પકડી લાવું.
અને નાખવા એના મોઢા ઉપર પછી
એના મોઢા ઉપર મારું 2.5 લાખ રૂપિયા, જા પકડી લાય કચરા.
હા, જાઉં જવું હેળો.
ઓવે, તારના વળી હા નહીં ખાતા, પેલા મારું દમ માર માર કરી.
તાન. અને જોવું પડે, બચારા છોકરો શહીદ થઈ ગયેલો છે તાને.
તાણે બિચારાની પરિસ્થિતિ જોવી પડે. હમણાં છોકરો મરી ગયો હ, અને એક છોકરું જેનું હ, તાણે મારું હા સરસ.
અને પાછું એ જેનો મારો જે બાપ હા ચરે છે, તો એ તો બચારો એની ગોળીઓ કરે કે પછી આ શહીદ એની ચિંતામાં ચિંતામાં બે બંધ થઈ જાય
એ તો સરકારે પેલી થોડી જમીન આલી કે બાપડો હરખી કરે છે.
કર. વાહ, પેલો જો ને કચરો
હા, હવે કચરાને બોલાવવા મોકલ્યો હ.
આજે આવા દે ગુલાબ રાત, બરોબર?
હવે ગુલાબડું આવે એટલે યાર એને આલી દઈએ પૈસા.
એ પાછો ઘરે પછી નહીં વાત કરતો, ગુલાબની વાત તો ગુલાબ જેવી આવું પાછા કીધું આખા ગામમાં.
ઓહો ઓહો, આ મોટા ગોટા જેવા ખરા ને.
હા, એટલે આવું આ જરા પેલું એવું લાગે છે મગજમાં.
ઓહો ઓહો, હમણાં ઈવણ વધારે પેલો થઈ ગયો પૈસા હી એટલે.
ઓહો, તો અમસી છે જરા. અને પાછું પેટે જેવું ગાલ્યું છે, આમ તે જોયું છે, હેડી શકતા નહીં તાન.
ઓહો, કોણ દડા જેવા ત્યાં છે.
ભાઈ તમે બધા ભેગા થયા હો.
અરે મારું આયા, બેસ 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 બેસ, ખાલી આ તો બેઠા હતા, બેસ ને તું.
એ આવો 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 મારું આવો, બેહો. કેમ ભેગા થયા બધા? બેહો, ખાલી બેઠા બેહો.
આ રૂમાલજી આયા, પછી પેલો કચરો આવ્યો હતો કે અમે બેઠ્યા.
હા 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 હા
પછી પેલી મેં વાત નથી કરી તને કે હું બે ચાર જણનું ભેગા કરું, આ એટલે ભેગા થઈ ગયા, બરોબર?
હા, વાહ વાહ વાત. હા વાહ, ભેગા ભેગા થયા એમ બધા ભેગા.
ઓ બધા ભેગા થઈ ગયા અને બધોએ ઈવાના પ્રમાણમાં બધોએ આલ્યું, સારું આલ્યું.
સારું સારું. હા
ઓહો, એટલે તારે ખરું ને, તારે પૈસાની સગવડ થઈ જઈ હ, ચિંતા ના કરે આમ.
હા, એવું. હા, આ બધા ભાઈ ભેગા
અને ઓહો, કચરાને મોકલ્યો છે હાલત, તે કચરા કીધું એ ગુલાબને પકડી લાય, એટલે ગુલાબ આવે ને એટલે હું તને પૈસા આલું તો તું પૈસા આલ દે એને.
ભાઈ બધાનું સારું થશે હો, બધાનું સારું.
વાલાભા, આ ગુલાબસિંહ.
બોલો વાલાજી, રામ રામ.
હવે રામ રામ જ છે,
એ તો રોમ રોમ જ છે
રામ રામ.
રામ રામ જ છે.
ભાઈ, રોમ રોમ જ છે.
તને પૈસાનો ઘમંડ છે?
તાણ તો
એનો ગમન છે.
ઓવે તારે લગીને કોઈ વિચારતો નહીં, કોઈ જોતો નહીં, બસ પૈસો પૈસો પૈસો.
હા પાછા કી રોમ રોમ.
પૈસા વગર તને કોઈ હુસતું જ નહીં.
તે પૈસા આલ્યા તો માગવા પર કે
પૈસાની પણ માગવાની રીત હોય ગુલાબ.
એમાં કેવી રીત?
એમને જો તો પૈસા ના માગોય.
ગુલાબ તો ગુલાબ જેવી વાત હોય.
ઓવા ગુલાબ લે, તમારી વાત ગુલાબ જેવી હોય તો પછી અમારે હું લે તો ધક્કા મારવા પડે.
તારે હા
હા, જરા ગુલાબ જેવા મુલાયમ રહો ને.
એ મુલાયમ રવાવો તો રહે ને, કાઠા જ ના રે. લે મારું આ 2.5 લાખ રૂપિયા મારી ના મોઢા ઉપર, એટલે ઓથી લઈ લઉં.
તાણ તમારું બધાનું સારું થઈ જાય ભાઈ.
તું તો સારું થયેલું જ છે. અમે આ પૈસા હતા સ્ટેચ્યુ બનાવવા ભેગા કર્યા હતા, પણ અમે સ્ટેચ્યુ બનાવે?
તો જો ભાઈ,
છોકરાએ ગામમાં આટલું કોમ કર્યું ને
આ તમે બધા સાક્ષી આલું હો. લે ગુલાબજી, લે આ પૈસા તમારા.
હા, એમાં તો ઘણી આવી જાય.
ગુલાબ.
હા,
એટલે લગીર તો ગામમાં રહેતા હોય ને તો લગીર તો શરમ વેઠવી પડે, લગીર તો રાખવું પડે.
સમયમાની સારામ પૈસા આલે વ્યવહારમાં લેવા હે.
અલ્યા એનો છોકરો એટલે આપણા ગામનું નાક હતું.
ના કહેવાય.
ઓવે સરહદ ઉપર એરો લડ તાના આપણો નીચેથી હુઈ રહીએ ઘરમાં.
પણ અમે એને ભણાવવા માટે પૈસા આપ્યા હતા એમને તાને
ઓવે ભણાવવા માટે, એટલે ભણાવવા માટે આલ્યા તો એનો મતલબ એ ના કઈનું ઘરનું ઓગણું તોડી નાખો તમે અને એને હચ મચાઈ નાખો. અત્યારે એની તબિયત ખરાબ છે ને તમારે લગી વિચાર કરવો પડે. આ પૈસા કેવી રીતના ભેગા કર્યા તમને ખબર છે?
એ
ના.
હું ના
પૂછો વાલાજીને.
ઓવા લાખ રૂપિયા રૂમાલજી આલ્યા, લાખ રૂપિયા મી આલ્યા, અને તારા કરતા તો આ ભેંસોની દલાલી કરે કચરો હારો 50,000 હીરો લઈને આવ્યો.
હા
અને તું આવડો મોટો મોટો માણસ થઈને માત્ર કહેવું પડે, અરે ખોટું પડે.
તો
લગી સુધાર સુધાર, હું પૈસો પૈસો કરીને અરે મક્ખી ચૂસ. લગી તો વિચાર કરવો પડે. હાપુદા હાપુદા તો એટલા કઠોર ના થઈએ, કોકનું જોવું પડે, કોકનો વિચાર કરીએ.
હા
લગી તો શું કેવું રૂમાલજી, પૈસા તો હાથનો મેલ છે.
પૈસા તો આજ છે કાલ નહીં.
હા, એમાં તો પૈસા પણ હારું હું લીધા, હારું ખોટું કર્યું.
તાન
હારું
ભાઈ જો તો પૈસા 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 રૂમાલજી, બીજી વાત જ નહીં.
હારું મારા પૈસા પાછા આલવા પછી આ ખોટું કર્યું કહેવાય હારું. એટલે હું આ પૈસા મારુજી પાછા આલી દઉં. મારુજી લે પૈસા તમારે પાછા આલું હું.
હા ભાઈ, તો ઓછા પડ્યા તો
ના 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 ના, આ લોકોને ભેગા કરીને તમે આલે મને વ્યાજબી નહીં આ.
ભાઈ મારે તો આપવા પડે, ઉઘરાણી આપવા પડે, આપવા પડે.
ના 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 ના, લે આ 2.5 લાખ તમારે પાછા આલી દઉં.
ચમ ભાઈ
એમ ના મારે
પણ હોભર ગુલાબ, તું મારા જોડી વાત ના કરે, મારા જોડી વાત કર.
ચાલો. હા
ના યાર. આમ જુઓ
તું હોભર એક વાત કહું, તું અત્યાર પૈસા પાછા આલે છે.
વાલાજી હોપરો, વાલાજી વાલાજી હોપરો મારી પૂરી વાત.
હો ઉભો રહો, ઉભો રહો.
હા
પૈસા તું અત્યારે પાછા આલે અને કાલ મારું ના ઘેર તું ઉઘરાણી જાય રૂમાલજી.
હા, એ વાત બને.
ના તો ને
ભાઈ એ થાય એટલે કહું પડે.
હે એ વાત ના બને ગુલાબ.
મને અફસોસ થયો ભાઈ વાલાજી.
કેવો અફસોસ?
આ તમે પૈસા ઉઘરાઈને એમની મદદ કરી એટલે મને અફસોસ થયો એમ. એટલે મને દયા આવી મને,
હું પણ તો જરા
આ તો દયાનો અભાવ
બરોબર.
દયાનો ભાવ
એટલે
હોય તો બે બે
આવ્યો,
જુઓ
નંબરની વાત છે ભાઈ.
દયાનો ભાવ આવ્યો.
વાલાજી,
તો તમે પાછા આપી શકો.
વાલાજી, આપણો ગામના છોકરાએ આટલી બધી આપણું ગામ બચાવ્યું, બરોબર?
હા,
એટલે આપણે ખરેખર એને મદદ કરી જો આપણા મારુજીનું, બરોબર?
તો પછી તારે
ગામ માટે શહીદ થયો છે આ તો.
એટલે હું 2.5 લાખ પાછા આલું હું અને એનું ટેચ્યુ બનાવ, બીજા 2.5 લાખ હું આપું હું ગામમાં, અને એનું ગામમાં ટેચ્યુ બનાવશે,
હા,
હા, હવે અસલ
બરોબર?
અમે આયા લાઈન ઉપર.
વાત આવી. હા,
બરોબર ને?
અમે આ ગુલાબની વાત ગુલાબ જેવી.
વાત ગુલાબ જેવી. અને હવે ગુલાબમાં જરા મહેક આવી તો.
ઓવા સુગંધી આવી. જો આવા ને આવા રસ્તાઓ તો સારું છે.
હા, તો તમે
ઓવા, અને બધાના મરતા પડતા રહો, કોકનું મદદ કરો, કોકનું જોવો જોણો અને સારું કરો.
કરો.
આ મદદ કરીશું અમે.
ગુલાબ તાને એકલો પૈસો પૈસો ના કરાય. ઓવા મિત્રો, આટલા એપિસોડ પૂરો થાય છે. બોલો ભારત માતા કી જય.
જય.
તો દરેક મિત્રોને 26મી જાન્યુઆરીની હાર્દિક શુભકામના. અને અમારો એપિસોડ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને હા સબસ્ક્રાઈબ કરજો. જય મા 64 જોગણી.